જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મજામાં? આજે એક આપણે નવા ટોપિક સાથે મળ્યા છીએ જે બહુ રસપ્રદ ટોપિક છે. આપણે બધાના ઘરે સાવરણી આપણે લાવીએ છીએ અને જ્યારે સાવરણી લાવીએ ને ત્યારે એ સાવરણીની અંદરથી કચરો એક અઠવાડિયા સુધી સતત પડતો જ રહે છે અને ઘર સાફ કરવાને બદલે આપણે કચરો થોડો વધારે પડવાના લીધે ગંદુ વધારે કરીએ છીએ. તો એ સાવરણીની અંદરથી કચરો એક જ દિવસમાં નીકળી જાય અને આપણું ઘર ચોખ્ખું થઈ જાય તો એના માટે શું કરવું જોઈએ? તો ચલો આજે આપણે જોઈએ કે આ હું નવી સાવરણી લાવી છું. જુઓ મિત્રો, આ સાવરણી નવી છે. હવે બને ને ત્યાં સુધી આપણે સાવરણી જ્યારે લેવા જઈએ ને તો આવા લીલા ઘાસવાળી સાવરણી લેવાની. જ્યારે આપણે કાળા ઘાસવાળી અથવા તો થોડું કોફી ઉપરની લઈએ છીએ ને તો એની અંદર ઓવરઓલ કચરો થોડો વધારે જ પડતો હોય છે. જુઓ, આ ખંચેરવાથી કેટલો બધો કચરો આવે છે અને આવો કચરો સતત એક અઠવાડિયા સુધી આવતો જ રહે છે અને ગમે એટલી વાર કરીશું તો ફરી ફરીને કચરો ફરી આવશે જ. તો એ કચરો એક જ દિવસમાં કેવી રીતે દૂર કરવો? તો આ મારી પાસે છે કાંસકો, મોટા દાંતાવાળો કોમ. તો આ કોમને ધીરે ધીરે હલકા હાથે આવી રીતે ફેરવતા જવાનું અને સાવરણીને ધીરે ધીરે ગોળ ફેરવતા જવાનું. જો, આ એની અંદરથી ફરી કચરો આવ્યો. 4-5 મિનિટ સુધી તમે આવી રીતે કરશો ને તો એની અંદરથી રેસામાં રહેલું બધું જ કચરો, ભૂસું બહાર આવી જશે. કાંસકો આપણા બધા પાસે હોય જ છે. તો જુઓ, થોડો હવે ઓછો થઈ ગયો. હવે બીજી જ એક રીત બતાવું. આ છે આપણો કાંસકો, પણ કદાચ આવો મોટા દાંતાવાળો કાંસકો આપણી પાસે ના હોય તો બીજી એક રીત છે કપડાં ધોવાનો બ્રશ. આ બ્રશ તો આપણા બધાના પાસે હોય જ, લગભગ કાંસકો પણ મળી રહે, પણ આ તો કોઈ વાર એવું થાય તો આ બ્રશને પણ તમે હલકા હાથે આવી રીતે ઘસી શકો છો. જો કેટલું બધું ભૂસું નીકળ્યું. આપણે બધા જ પરેશાન હોઈએ છીએ કે આ ભૂસું વારે વારે નવી ઝાડુમાંથી પડ્યા કરે.
લીલા ઘાસવાળી સાવરણીમાંથી થોડું ભૂસું ઓછું નીકળે છે, પણ જો તમે કાળું ઘાસ લાવ્યા હશો અથવા કોફી ઉપર, તો એમાંથી ભૂસું બહુ નીકળતું હોય છે. જો આવી રીતે સ્ટોપ. જો મેં 4થી 5 મિનિટ સુધી આવી રીતે બ્રશ કર્યો છે. પહેલાં 2-3 મિનિટ કાંસકો કર્યો. હવે આપણે જ્યારે કરીએ ને આ બ્રશ અથવા કાંસકો, તો એને થોડું હલકા હાથથી કરવાનું, નહીંતર એની અંદરથી સાવરણીના પીછા નીકળી જશે અને સાવરણી આપણી શરૂઆતમાં જ બગડી જશે. તો એને એકદમ હલકા હાથથી આવી રીતે જો ઘણું બધું ઘાસ નીકળી ગયું. હવે બહુ જ ઓછું ઘાસ અંદરથી ખરે છે. જોઈ શકો છો આપણે વિડીયોમાં કે ઘણું બધું ઘાસ નીકળી ગયું. હવે આપણી સાવરણી એકદમ સ્મૂથ થવા આવી છે. હજુ થોડું ખરે છે, તો હું હજુ 1-2 મિનિટ સુધી કરીશ આવું જ.
પાણી બનાવે તોય થઈ જાય.
થોડું હજુ ઘાસ ખરતું હતું, તો હું હજુ 1-2 મિનિટ કાંસકો અંદર સુધી થોડું જવા દઉં છું. જો હવે એકદમ ઓછું ઘાસ આવવા લાગ્યું છે. હવે મારી ઝાડુ એકદમ ક્લીન થઈ ગઈ છે. બધું ભૂસું નીકળી ગયું છે. જો હવે મિત્રો બહુ જ ઓછું ખરે છે. જો કદાચ ખરતું હોય તો 2-3 મિનિટ ફરી તમે આવી રીતે કરી શકો છો, તો તમારી ઝાડુ એકદમ ક્લીન થઈ જશે. આ બધાને પ્રશ્ન સતાવતો જ હોય છે બધી બહેનોને કે ઝાડુમાંથી અઠવાડિયા સુધી તો કચરો ખર્યા જ કરે, ખર્યા જ કરે અને ઘર સાફ કરવાના બદલે ગંદુ વધારે થઈ જાય.
જુઓ, હવે મારી ઝાડુમાંથી નથી ખરતો એટલો બધો કચરો. બસ, હવે એકદમ ક્લીન થઈ ગઈ છે. હવે જો ઝાડુ તમારી બાંધેલી ના હોય તો તમે એની ઉપર મોજો પહેરાવી શકો છો, પણ હું થોડી સારી ક્વોલિટીની લાવી છું એટલે મારે મોજાની જરૂર નથી. સાઈડમાં કરી દીધો છે. 7એક મિનિટ સુધી મારે આ રીતે કરવું પડ્યું છે. જુઓ, હવે મારી ઝાડુમાંથી બિલકુલ કચરો નથી ખરતો. તમે નીચે પણ જોઈ શકો છો. જો કદાચ તમને વધારે ખરતો હોય તો હજુ એકાદ 2 મિનિટ કરી શકો છો, પણ 7 મિનિટ જેવું મારે થયું છે, હવે નથી ખરતો. જુઓ, એકદમ ક્લીન ઝાડુ થઈ ગયું છે. તો જો મિત્રો, મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, બીજા તમારા ગ્રુપમાં બધા જ મિત્રોને સરસ રસપ્રદ વિડીયો શેર કરજો. આ વસ્તુની બધાને જરૂર પડે જ છે કે ઝાડુ વારે વારે કચરા પડવાના લીધે ક્લીન ક્યારે એક જ દિવસમાં કરી દેવી. તો ચલો મિત્રો, બાય બાય.